નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. કોહલર કંપની દ્વારા ઝઘડિયા તાલુકાના તલોદરા ગામમાં બનાવેલ એકસો પિસ્તાલીસ બાથિંગ સ્ટેશનનું ઉદ્ઘાટન અને તેની સોંપણી. કોહલર કંપની દ્વારા તેની સીએસઆર પહેલના ભાગરૂપે અને સુરક્ષિત પાણી અને સ્વચ્છતા પ્રત્યેની પ્રતિબદ્ધતાના ભાગરૂપે ઝઘડિયા તાલુકાના તલોદરા ગામમાં બાથિંગ સ્ટેશન પૂરા પાડીને એકસો પિસ્તાલીસ ઘરોને ટેકો આપવામાં આવ્યો. આ પ્રોજેક્ટ દીપક ફાઉન્ડેશનની ભાગીદારીમાં અમલમાં મૂકવામાં આવ્યો. અત્યાર સુધીમાં કોહલર કંપની દ્વારા ઝઘડિયા તાલુકાના ત્રણ ગામોને સપોર્ટ પૂરો પાડવામાં આવ્યો અને ઝઘડિયામાં કુલ બસો છ્યાસી પરિવારોને બાથરૂમની સુવિધા આપી છે. કોહલર કંપનીએ વર્ષ બે હજાર બાવીસના બેઝલાઇન સર્વે હાથ ધર્યો અને તેમાં જાણવા મળ્યું કે નેવું ટકાથી વધુ ઘરોમાં પોતાના ખાનગી બાથરૂમની સુવિધા નથી, ત્યારે આ પ્રોગ્રામની શરૂઆત કરવામાં આવી. કોહલર કંપનીમાં અમે જ્યાં કામ કરીએ છીએ તે સમુદાયોમાં સકારાત્મક અસર લાવવા માટે અમારી કુશળતાનો લાભ લેવામાં અમે માનીએ છીએ. કોહલર કંપનીના સોશિયલ ઇમ્પેક્ટ મેનેજર રિશિકા જયસ્વાલે જણાવ્યું હતું કે "Better planet, better communities, better life lives, better and sustainable લિવિંગમાં વિશ્વાસ રાખવાની અમારી પ્રતિબદ્ધતાના ભાગરૂપે અમે બેટરમાં માનીએ છીએ." આ ઉદ્ઘાટન સમારોહમાં સરકારી અધિકારીશ્રીઓ, ગામના સરપંચ શ્રી ઉર્મિલાબેન અને વિઠ્ઠલભાઈ વસાવા, સ્થાનિક લાભાર્થીઓને કોહલર કંપની ટીમના બ્રાયન કેલી, Director Vitreous Operations, K and B India and E U, Virendra Kumar Ahuja, Senior Director Faucet Ops, K and B Bharat અને Thailand, Shri Vipin Kumar, Director H R India Manufacturing, Doctor Jai Pawar, Director Deepak Foundation હાજર રહ્યા હતા. તેમણે તેમના પ્રયત્નો માટે બિરદાવ્યા. તલોદરા ગામે પ્રોજેક્ટ હેઠળ અપગ્રેડેડ સેનિટેશન સુવિધાઓના ઉદ્ઘાટન સાથે એક મહત્વપૂર્ણ સીમાચિહ્ન ઉજવણી કરી હતી. આ પહેલ આધુનિક અને સુધારેલ બાથરૂમ સુવિધાઓ દ્વારા સામુદાયિક સ્વાસ્થ્ય અને ગૌરવને સુધારવાની દિશામાં એક પરિવર્તનકારી પગલું દર્શાવે છે. આ પ્રોજેક્ટ બહેતર આરોગ્ય પરિણામોને પ્રોત્સાહન આપીને, ખાસ કરીને મહિલાઓ અને બાળકો પર ધ્યાન કેન્દ્રિત કરીને ઇન્ફ્રાસ્ટ્રક્ચર અપગ્રેડની આગળ વધે છે. તે તલોદરા ગામના રહેવાસીઓની સુખાકારીના ઉત્થાન માટે પ્રતિબદ્ધતા દર્શાવે છે. આ પહેલ સશક્તિકરણની ભાવનાને ઉત્તેજન આપે છે અને સમગ્ર સમુદાય માટે વધુ આરોગ્યપ્રદ વાતાવરણનું સર્જન કરે છે. દીપક ફાઉન્ડેશનના ડાયરેક્ટર ડોક્ટર જય પવારે જણાવ્યું હતું કે ભારતના લગભગ પંચાવન ટકા ગ્રામીણ પરિવારો પાસે એકાંતમાં સ્નાન કરવાની જગ્યા નથી. મહિલાઓને સલામતી, ગૌરવ, ગોપનીયતાના અભાવનો સામનો કરવો પડે છે અને નાહવાની બંધ સુવિધાઓના અભાવને કારણે ત્વચાની સમસ્યા, સાંધામાં દુખાવો, માસિક સ્રાવની નબળી સ્વચ્છતા જેવી સ્વાસ્થ્ય સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આના જેવા પ્રોજેક્ટ્સ કોહલર કંપનીની તમામ માટે સલામત પાણી અને પાણીની આગેવાની પ્રત્યેની પ્રતિબદ્ધતાને સીધું સમર્થન આપે છે અને કારણ કે કંપની સંરક્ષણ, પુનઃસંગ્રહ અને સલામત પાણી, સ્વચ્છતા અને સ્વચ્છતાની વધેલી એક્સેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને નેટ પોઝિટિવ વોટર ઇમ્પેક્ટ તરફનો માર્ગ મોકળો કરે છે. રિપોર્ટર અવી સૈયદ, tahelka news, Jhagadia.
Jhagadia block के तलोदरा विलेज में आज एक कार्यक्रम यहाँ पे हुआ, जिसमें Kohler India supported bathing stations का लोकार्पण हुआ। उसमें करीब एक सौ पैंतालीस जो हाउस होल्ड्स हैं, स्पेशली नवी नगरी के, उसमें bathing station, state of the art bathing station दिए गए, जहाँ पे ऑलरेडी टॉयलेट्स थे, लेकिन नहाने के लिए महिलाओं को बहुत प्रॉब्लम होता था, खुले में नहाना पड़ता था, कंफर्टेबल नहीं थे। तो कोहलर के सी एस आर सपोर्ट के द्वारा एक तो बेदिंग स्टेशन दिया गया, तो बेसिकली ये इंफ्रास्ट्रक्चर सपोर्ट भी था और इसके अलावा दीपक फाउंडेशन के द्वारा awareness on safety and hygiene, menstrual hygiene, basic hygiene, ये सब भी दिया गया है। और हर एक घर में जितने भी लोग आए उनको एक कंप्लीशन सर्टिफिकेट हैंड ओवर किया गया। इसके अलावा दीपक फाउंडेशन द्वारा एक हाइजीन किट दिया गया है, जिसमें बहुत अच्छे हैंडमेड सोप्स हैं, स्पेशली नीम सोप हैं और दूसरे प्रीमियम सोप्स हैं, जो दूसरी महिलाओं ने ही बनाया हुआ है, सेल्फ हेल्प ग्रुप ने, तो वो भी दिया गया है। That is to give the message of hygiene.
Hello, my name is Brian Keeley. I'm representing Kohler Company here today in Talodra. We have a significant investment in bathing stations that we hope will benefit both dignity and the uh, capability for uh, the local community here in Talodra to be able to enjoy bathing in privacy, in dignity and in security. This is important for our community relations. Our premises uh, expands and expands, and as it does so, we invest more and more into the local community. Kohler Company makes a genuine impact on local communities, and we thank the local community for working with us. Thank you.
મારું નામ દિવ્યાબેન રમેશભાઈ વસાવા છે. હું તલોદરા ગામની રહેવાસી છું. અમને ત્યાં પહેલાં બાથરૂમની બહુ તકલીફ હતી, અમે ખુલ્લામાં નાતેલા. હમણાં તો સારું છે કે કોલર કંપની એન્ડ દીપક ફાઉન્ડેશને અમને બાથરૂમ આપ્યા છે, તો અમને બહુ સારી રીતે સુવિધા મળી ગઈ. ચોવીસ કલાક પાણી મળી રહે. અમને અમે બહુ શાંતિથી નાહી શકીએ અને પહેલાં જે તકલીફ હતી એવી તકલીફ હવે છે નથી. એ તકલીફમાંથી અમે મુક્ત થઈ ગયા, એટલે દીપક ફાઉન્ડેશન અને કોલર કંપનીનો આભાર.
Jungle. Audio Jungle.